જય ભારત મિત્રો, આપ સૌ તો જાણતા જ હશો કે અત્યારે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિપ્પણીથી આખો ક્ષત્રિય સમાજ રોષે ભરાયો છે અને આ સ્વાભાવિક છે. પોતાના સમાજ પ્રત્યે આવો પ્રેમ, લાગણી અને સન્માન તો હોવું જ જોઈએ, પરંતુ આ સમય અંદરો અંદર લડવાનો કે ઝઘડવાનો નથી. જો આપણે અંદરો અંદર લડીશું અને ઝઘડીશું તો તેનો લાભ હિત શત્રુઓ અને બીજી પાર્ટીઓ મેળવી રહી છે. એટલા માટે આપ સૌ ક્ષત્રિય સમાજના આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે તમને જે પણ કાંઈ મતભેદ હોય એક સ્થાને બેસીને તેનું સોલ્યુશન લાવો, કારણ કે આ સમય સંગઠિત થવાનો છે. આ સમય અંદરો અંદર લડવાનો કે ઝઘડવાનો નથી, પરંતુ આ સમય ભારતના આવનારા 5 સમયના ભવિષ્ય માટેનો છે. ભારત માતાની આન, બાન અને શાન વધારવા માટે અત્યારે જે સરકાર કામ કરી રહી છે તેમના હાથ મજબૂત કરવા માટે દરેક સમાજના લોકોએ અંદરો અંદરના ખટરાગ મિટાવીને ફરીથી ભારત માતાના રાષ્ટ્ર ઉત્થાન માટે આપણે સૌએ જોતરાઈ જવાનું છે. તો આપ સૌને ફરીથી મારી વિનંતી છે કે તમને જે કાંઈ પણ મતભેદ હોય તે એક સ્થાને બેસીને તેનું નિરાકરણ લાવો અને ફરીથી આપણે સૌ રાષ્ટ્ર ઉત્થાનમાં જોડાઈ જઈએ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.